બલરામ હતા ને, બલરામ, એની દીકરીના આમ અભિમન્યુ જે છે ને, એ અભિમન્યુ બલરામની દીકરી, એ બંને જણામાં પ્રીતિ હતી અને એમના લગ્ન થવાના હતા અભિમન્યુના અને બલરામની દીકરીના. પણ એ સમયે પાંડવોને વનમાં જવાનું થયું, એટલે દુર્યોધને બલરામને કીધું કે હવે આ વનમાંથી પાછા આવે ન આવે, રાજ મળે ન મળે, માટે તમારી દીકરીના વિવાહ મારા દીકરા લક્ષ્મણ હારે કરી દ્યો. કે બલરામના શિષ્ય દુર્યોધન હતા, એટલે બલરામને દુર્યોધનમાં પ્રીતિ હતી. તો કહે છે સારું કે મારી દીકરીના વિવાહ તારા દીકરા લક્ષ્મણ હારે કરી દો. હવે આ વાતની ખબર પડી એટલે અભિમન્યુ બલરામને બીજું તો કાંઈ ન કહીએ કે એના મામા થાય, અભિમન્યુના મામા થાય, એટલે બીજું તો કાંઈ ન કહીએ ક્યાં. એણે ભીમના દીકરા ઘટોત્કચને વાત કરી, કાકા બાપાના ભાઈઓ અભિમન્યુ અને ઘટોત્કચ. એટલે ઘટોત્કચને કીધું કે ભાઈ આવી રીતનું છે, જરા પ્રીતિ તો છે અને આ આડો લક્ષ્મણ આવે છે કે એમ. એટલે ઘટોત્કચે જઈ અને એક બોચી પકડીને લક્ષ્મણની, ભીમનો દીકરો ઘટોત્કચ, કોઈ દી બલરામની દીકરીનું નામ જ ન લીધું આવડે, કોઈ દી પછી એનું નામ જ ન લીધું એને ક્યારે. એટલે ઘટોત્કચે લક્ષ્મણને એવી સજા દઈ દીધેલી પણ નામ જ ન લીધું. એટલે અભિમન્યુને થોડુંક એનું હશે એ વખતનું, આ પહેલો ઉડાડી નાખ્યો એને, દુર્યોધનનો દીકરો લક્ષ્મણ, એને મારી નાખ્યો. અને જ્યારે દીકરો મર્યો ત્યારે દુર્યોધન એકદમ આકુળ વ્યાકુળ થયો. દ્રોણાચાર્યને કે તમે કેમ કાંઈ કરતા નથી? એ સમયે દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, અશ્વત્થામા, કર્ણ આદિ 6 મહારથીઓ એક સાથે અભિમન્યુ ઉપર આક્રમણ કર્યું. યુદ્ધનો નિયમ એવો હતો, એકની સાથે એકે યુદ્ધ કરવું. નિયમ તોડ્યો યુદ્ધનો અને 6 મહારથીઓએ એક સાથે અભિમન્યુ ઉપર પ્રહાર શરૂ કર્યા. અને બધાએ જ્યારે પ્રહાર કર્યા, અભિમન્યુ એકલો 6ની સાથે ટક્કર લેતો હતો. અને એ જ સમયે દુશાસનના દીકરાએ ગદાનો પ્રહાર કરી અભિમન્યુને પૃથ્વી ઉપર પાડી દીધો. અંતરિક્ષમાં ઉભેલા દેવતાઓ બધા યુદ્ધ જોવા આવેલા, એ પણ કહેવા લાગ્યા આ અધર્મ છે, અધર્મ છે. અને અંતરિક્ષમાં ઉભેલા બધા દેવતાઓ નિંદા કરવા લાગ્યા. એ સમયે 13મા દિવસનું યુદ્ધ સમાપ્ત થઈ ગયું. યુધિષ્ઠિર રાજા વિલાપ કરવા લાગ્યા કે જો તો ખરા, મેં મારા રાજ્યના મોહ માટે, રાજ્યની ઈચ્છા પૂરી કરવા માટે આજ મારા દીકરાઓને મારવા માટે મેં રણમાં મોકલી દીધા. હું અર્જુનને શું મોઢું બતાવીશ?
અભિમન્યુ મર્યો, હું અર્જુનને શું મોઢું બતાવીશ? સુભદ્રાને હું કઈ રીતે વાત કરીશ? એકદમ દુઃખી થવા લાગ્યા યુધિષ્ઠિર. મારા લોભે, રાજ્યના લોભે આજ કેટલાનો વિનાશ કરાયો છે. યુધિષ્ઠિરને લોભ તો એટલો નહોતો, પણ ઘણીવાર વાત તો બહુ આ સાચી છે કે પૈસાનો લોભ ભાઈ ભાઈઓમાં વેર કરાવે, ભાઈ ભાઈમાં કુટુંબીજનોમાં ઝઘડા કરાવે, જ્ઞાતિજનોમાં ઝઘડા કરાવે. પૈસો ને આ લોકના વસ્તુ પદાર્થો સૌથી વધારે વેરઝેર કરાવનારા છે. વસ્તુ પદાર્થ નાશવંત છે, ભૌતિક છે, માયિક છે, પણ ચેતનો એના માટે લડી લડી અને આખી જિંદગી બરબાદ કરતા હોય છે. રાજ્ય હોય, ધન હોય, કોઈ પણ વસ્તુ પદાર્થ હોય, ઘરમાં પતિ પત્નીમાં, ભાઈ ભાઈમાં, દેરાણી જેઠાણીમાં, સાસુ વહુમાં લગભગ ઝઘડાનું કારણ જુઓ ને તમે, તો એક તો વસ્તુ પદાર્થો જ હોય છે, બીજું ઈગો, અભિમાન. પહેલું વસ્તુ પદાર્થો, અને જે આ ધન પદાર્થ બધા જે છે એ વસ્તુઓ દુર્યોધન પણ આજ કે, આ યુધિષ્ઠિર પણ કહે છે કે મારા વસ્તુના મોહે આજ આ બધાને મારવા માટે મેં રણમાં ભેગા કરી દીધા છે. ખેલ દુનિયા મેં પૈસો કા. દુનિયામાં જે કંઈ પાપ થાય ને એમાં સૌથી વધારે પાપ કોઈ પણ માટે થતું હોય તો એ પૈસા માટે થાય છે. દુનિયામાં જે પાપ થાય છે, ચોરી, લૂંટ, દગાદુગી, ભેળસેળ, છળ, કપટ, દગાદુગી, જે કંઈ આ મોટા ભાગના જે પાપ થાય છે એ બધા જ પાપનું કારણ પૈસો છે. તમે એક વિચાર ખાલી કરો, ચોરી થતી બંધ થઈ ગઈ હોય ભારત દેશમાંથી, દુનિયામાંથી, માણા કેટલા સુખી થઈ જાય. એક તો તાળાના ખર્ચા વયા જાય, ચાવીઓ ભૂલાવાની માથાકૂટ વહી જાય, હે તાળા તોડવાની ઝંઝટ વહી જાય, બીક નો રે કોઈ પ્રકારની, તિજોરીઓના ખર્ચા વયા જાય, હેને કેટલા ખર્ચા અને કેટલી શાંતિ થઈ જાય. હે હા, તો પછી બેંકોમાં બહુ મૂકવા જવાની જરૂર ન રહે, લેવા જવા મૂકવા જવા, હા બહુ સારું થાય. કેટલા વાનાની શાંતિ થઈ જાય. આપણે આમ ઘણીવાર જોઈએ કે એક આતંકવાદને લઈને દુનિયામાં બબ્બે કલાક એરપોર્ટમાં સુરક્ષાઓ માટે તમારી જાંચ થયા કરે. એક આતંકવાદ જ જો ખતમ થઈ ગયો હોય ભાઈ, તો કેટલો માણાનો ટાઈમ બચી જાય. કોઈ પણ પ્રકારે કોઈ પણ જગ્યાએ તમે જોશો, જમીન, ધન, વસ્તુ, પદાર્થ, એની માટે માણસો એટલા પાપ કરે, હત્યાઓ પણ એટલી બીજા માટે બી થતી હશે, પણ સૌથી વધારે પૈસા માટે પાપ થાય છે. અને એટલા માટે કોઈ ગાયું કે ખેલ દુનિયા મેં પૈસો કા. માન સન્માન એ પૈસાને લઈને થાય. માણા બોલાવે તો પૈસાને લઈને બોલાવે, ન હોય તો કોઈ બોલાવે નહીં.
પૈસો હોય તો વાહ ભાઈ ભાઈ, ચૂંટણી હોતે ને જીતાઈ જાય ઘણી વાર. હાલો, કેન્ડિડેટમાં કાંઈ ન હોય પણ રૂપિયો જીતાડી દે, હા એવું થાય. અને ઘણીવાર કેન્ડિડેટ બિચારો બહુ સારો હોય પણ રૂપિયા ન વાપરી શકે તો ન કંઈ થાય. ધબધબાટી ભજીયા ખવડાવવા પડે ત્યારે માંડ જીતે ભાઈ. એટલા ઓલા પાસે હોય નહીં. એટલે આ રૂપિયો જે ખેલ ખેલાવે ને, અને સૌથી મોટી વાત પૈસા માટે કરપ્શનો થાય. જો એક પૈસા માટે કરપ્શન ન થતું હોય ને, આ દુનિયામાં કેટલી પ્રગતિ થઈ જાય ભાઈ બધાની. એક કામ તમારે 5-5 મહિને 10-10 મહિને પતે, એ એક મહિનાનું કામ હોય 10 મહિના કાઢે. જ્યાં સુધી ગાંધીજીને સ્થાપિત ન કરો ત્યાં સુધી ફાઇલમાં પગ આવે જ નહીં. ફાઇલને પગ જ ન આવે. ગાંધીજી આવે તઈ જ. ગાંધીજી જે દી અહીંયા હતા તે દી એનાથી દેશ હાલતો હતો, અને આજ નથી તો એનાથી જ હાલે. આજ નથી તો એનાથી જ હાલે. બોલો, ગાંધીજી એવું પગ આમ થાપીને ગયા છે, હલવાનું નામ નહીં. એક ખાલી કલ્પના કરો, કરપ્શન ન હોય તો દેશને સમાજને લોકો કેટલા સુખી થઈ જાય. પણ આ પૈસો એના ખેલ બહુ ગજબના છે, અમને તમને કોઈને મૂકતો નથી. અને એટલા માટે આજ આ રાજ્ય માટે, ધન માટે, વસ્તુ પદાર્થ, જમીન માટે માણસો કેટલા ખેલ ખેલે.